Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
નાસ્તા માટે સુરતની પ્રખ્યાત મઢીની સેવ ખમણી. તો સેવ ખમણી આજે આપણે અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બેટર બનાવી અને એકદમ પરફેક્ટ તૈયાર કરીશું. સેવ ખમણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવી ટેસ્ટી ચટણી પણ બનાવીશું અને સેવ ખમણીના સ્પેશિયલ વઘાર સાથે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ગરમ ગરમ એકદમ પોચી છૂટી અને પરફેક્ટ સેવ ખમણી ઘરે તૈયાર કરીશું. તો ચાલો એકદમ ટેસ્ટી એવી સુરતની મઢીની પ્રખ્યાત સેવ ખમણી બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં સુરતની પ્રખ્યાત મઢીની સેવ ખમણી બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચણાની દાળ લીધી છે. દાળને સારી રીતે ધોઈ અને આપણે 2થી 3 કલાક માટે પલાળી દેવાની. તમે ઓવરનાઇટ દાળને પલાળો તો પણ ચાલે. દાળ આ રીતે પલળેલી દાળ તમને બતાવું તો તમે જુઓ, આ રીતે દાળના હું 2 ટુકડા કરું તો ઇઝીલી 2 ટુકડા થઈ જાય એવી આપણે દાળને પલાળેલી છે. તો આ સ્ટેજ સુધી તમારે દાળને પલાળવાની છે. હવે દાળમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી અને સેવ ખમણીનું બેટર તૈયાર કરવા દાળને મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લીધું છે, એમાં આપણે દાળનું પાણી કાઢી અને પછી દાળને ઉમેરી દઈશું. તો સેવ ખમણીના બેટર માટે તમારે શરૂઆતમાં પાણી નહીં ઉમેરવાનું, પહેલાં આપણે દાળને મિક્સરમાં પીસી લેવાની. તો મિક્સરને આ રીતે ઓન ઓફ ઓન ઓફ ચાલુ બંધ ચાલુ બંધ કરી અને પલ્સ મોડ પર દાળને ક્રશ કરવાની. થોડી દાળ ક્રશ થાય એટલે મિક્સર જારને ખોલી આ રીતે ઉપર આવી ગઈ હોય એ દાળને મિક્સ કરી દેવાની અને પછી 2થી 3 ટેબલ સ્પૂન જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દેવાનું અને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી કરકરું એવું બેટર તૈયાર કરી લેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે સરસ મેં બેટરને ક્રશ કરી લીધું. એને આપણે એક બોલમાં કાઢી લેશું. તમને બેટર બતાવી દઉં, આ રીતનું તમારે બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે આમાં મસાલા કરી લેશું. મસાલામાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સેવ ખમણીને એકદમ પોચી અને પરફેક્ટ બનાવવા માટે 1/4 ટીસ્પૂન કરતાં થોડો ઉપર ઈનો ફ્રૂટ સોલ્ટ. તો ઈનો જ વાપરજો, સોડા વાપરશો તો ઘણીવાર સોડાની સ્મેલ આવતી હોય છે. તો જો ઈનો ઉમેરો તો સ્મેલ પણ નહીં આવે અને એકદમ પરફેક્ટ એવી સેવ ખમણી તૈયાર થશે.
તો મસાલા અને ઈનોને સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. હવે આપણે સેવ ખમણી બનાવીશું. તો એના માટે આપણે એક નોનસ્ટિક કઢાઈ લેશું. જો તમારી પાસે નોનસ્ટિક કઢાઈ હોય તો તમે એ જ વાપરજો. તો એમાં તમારે બહુ વધુ સેવ ખમણીનું ધ્યાન નહીં રાખવું પડે અને ધીમા ગેસની ફ્લેમ પર સારી રીતે તમારી સેવ ખમણી કૂક થતી રહેશે. તો કઢાઈમાં 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે તૈયાર કરેલું બેટર આ રીતે આપણે એમાં ઉમેરી દઈશું. તો આ રીતે બધું જ બેટર ઉમેરી મીડિયમ ગેસ કરી દઈશું અને સારી રીતે આપણે બેટરને પહેલાં તેલ સાથે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે બેટરને તમારે મિક્સ કરવાનું છે. તો અત્યારે બેટરમાં આપણે જે થોડું પાણી ઉમેર્યું છે એ પાણી હશે એટલે આપણે આ સમયે પાણી ઉમેરવાની જરૂર નથી. તો ધીમા ગેસની ફ્લેમ પર સેવ ખમણીને થતા 15થી 20 મિનિટ જેટલો સમય લાગે છે. તમે જોઈ શકો છો તેલ સાથે મેં બધું સારી રીતે મિક્સ કરી દીધું અને જે કાંઈ પાણી હતું એ થોડું ઘણું આ રીતે એબ્ઝોર્બ થઈ ગયું છે. હજી આ બેટરમાં થોડો પાણીનો ભાગ છે, તો આને આપણે ઢાંકી ધીમા ગેસની ફ્લેમ પર 5 મિનિટ થવા દેશું. તો ટોટલ સેવ ખમણીને બનતા 15થી 20 મિનિટ જેટલો સમય લાગે છે. તો તમારે હર 3-4 મિનિટે સેવ ખમણીને એકવાર ખોલી અને ચલાવી લેવાની. તો 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી સેવ ખમણી થોડી આ રીતે થઈ ગઈ છે. તો આને આ રીતે આપણે એકવાર પલટાવી દેશું. ઉપર નીચે કરી અને આ રીતે સરસ તમારે સેવ ખમણીને મિક્સ કરતા રહેવાની. અત્યારે તમારી આ જે દાળ છે એ ઘણી કાચી છે. આને પ્રોપર કૂક કરવા માટે મેં 1 કપ ગરમ પાણી લીધું છે. પહેલાં આપણે થોડું પાણી ઉમેરીશું અને એકવાર મિક્સ કરી દઈશું. તો જ્યારે તમને એવું લાગે કે આપણું સેવ ખમણીનું મિશ્રણ એકદમ ડ્રાય થઈ ગયું છે, ત્યારે એમાં તમારે થોડું ગરમ પાણી ઉમેરી મિક્સ કરી ઢાંકી અને 3-4 મિનિટ થવા દેવાનું. 3-4 મિનિટ પછી ફરી આપણે એનું ઢાંકણ ખોલી લેશું અને આ રીતે સેવ ખમણીના મિશ્રણને ચલાવી લેશું. જેમ જેમ આ મિશ્રણ કૂક થતું જશે એમ એમ આ રીતે મિશ્રણ જે છે એ ડ્રાય થતું જશે. તો આ રીતે તમે જોઈ શકો છો બાકીનું પાણી પણ મેં ઉમેરી દીધું. પાણી તમારે ગરમ જ ઉમેરવાનું, જેથી પરફેક્ટ એવી તમારી સેવ ખમણી કૂક થાય. તો આ રીતે પાણી ઉમેરી મિક્સ કરી ઢાંકી અને આને થવા દેશું. તો લગભગ હવે 20 મિનિટ જેટલો સમય થયો છે. ગેસ મેં એકદમ ધીમો જ રાખ્યો હતો અને તમે જુઓ એકદમ પરફેક્ટ એવું સેવ ખમણીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું છૂટું છૂટું પણ થઈ ગયું છે. આ મિશ્રણ પરફેક્ટ બન્યું કે નહીં એને ચેક કરવા તમારે થોડું મિશ્રણ આ રીતે હાથમાં લેવાનું અને એની આ રીતે બોલ બનાવવાનો. તો તમે જુઓ મિશ્રણ હાથ પર જરા પણ ચોંટતું નથી.
બિલકુલ મિશ્રણ હાથ પર નથી ચોંટતું. આ રીતે જેમ જેમ આ મિશ્રણ ઠંડુ થતું જશે એમ એમ ડ્રાય પણ થતું જશે. તો બસ આ સ્ટેજ સુધી તમારે સેવ ખમણીને કૂક કરવાની છે. હવે આપણી સેવ ખમણી એકદમ પરફેક્ટ એવી કૂક થઈ ગઈ છે. તો આમાંથી થોડી સેવ ખમણીના મિશ્રણને આપણે ચટણીમાં ઉમેરવા કાઢી લેશું અને બાકીના મિશ્રણને ઢાંકી ગેસ બંધ કરી અને બંધ ગેસ પર આને થોડી વાર સીજવા દેશું. ગેસ મેં બંધ કરી દીધો છે. મિશ્રણને ઢાંકી અને 10 મિનિટ આપણે ઢાંકણ બિલકુલ નહીં ખોલીએ, એને સીજવા દઈએ. તો સેવ ખમણી આપણી વરાળમાં પરફેક્ટ એવી કૂક થાય ત્યાં સુધીમાં વઘારમાં ઉમેરવાના આદુ મરચાં લસણને પીસી લઈએ. તો મિક્સર જારમાં 3-4 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 10થી 12 કળી જેટલું લસણ ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા વગર આને આપણે અધકચરું એવું ક્રશ કરી લેશું. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે આપણે મિક્સર જારમાં સેવ ખમણીની ચટણી પણ બનાવી લઈએ. તો એના માટે 1 કપ જેટલા મેં લીલા ધાણા લીધા છે. સાથે આપણે આમાં 2થી 3 તીખા લીલા મરચાં, તમને ચટણી જેવી તીખી જોવે એ રીતે, 2 મોટી લસણની કળી અને 1 ઇંચ આદુનો મેં ટુકડો લીધો છે. સાથે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 1 ટીસ્પૂન કરતાં થોડું ઓછું મીઠું, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી દઈશું. અને આપણે જે સેવ ખમણીનું મિશ્રણ કાઢ્યું હતું એ તમે જો આ રીતે સરસ ઠંડુ થઈ ગયું છે. તો આ રીતે થોડું હાથેથી ક્રમ્બલ કરી અને પછી આમાં ઉમેરી દઈશું. થોડું એવું આપણે ચટણીને ક્રશ કરવા પૂરતું પાણી, તો 1/4 કપ કરતાં પણ ઓછું પાણી લીધું છે, એને ઉમેરી અને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂધ અને પરફેક્ટ એવી સેવ ખમણી સાથે ખાવાની મજા આવે એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સેવ ખમણીનો વઘાર કરી લેશું. સેવ ખમણીનો વઘાર કરવા એક પેનમાં આપણે 3 ટેબલ સ્પૂન તેલને ગરમ કરી લેશું. તો સેવ ખમણી બનાવવા તમારે શીંગ તેલનો ઉપયોગ કરવાનો બહુ સારો એવો ટેસ્ટ આવશે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલા રાઈના દાણા, અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. ક્રશ કરેલા આદુ મરચાંને લસણ ઉમેરી દઈશું. થોડા કાજુના ટુકડા અને થોડી આપણે કિસમિસ ઉમેરી દઈશું. હવે આમાં મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમારે આમાં વઘારના ભાગનું થોડું મીઠું ઉમેરવું હોય તો ઉમેરી શકાય. થોડો કાજુ અને કિશમિશનો કલર બદલાય એટલે 4 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો મેં ઝીણી વેરાયટીની લીધી છે એટલે ફટાફટ મેલ્ટ થઈ જાય. સાથે 2 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું અને બિલકુલ થોડું 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. એકદમ સારી રીતે વઘારને મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો, બધી ખાંડ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને આપણો પરફેક્ટ વઘાર તૈયાર થઈ ગયો છે. સેવ ખમણીનું મિશ્રણ પણ તમે જુઓ, જેમ થોડું ઠંડુ થયું અને આપણે થોડું સીજવા દીધું એટલે પરફેક્ટ એવું છૂટું થઈ ગયું છે. તો હવે આ સમયે તૈયાર થયેલા વઘારને ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધું જ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. સેવ ખમણી આ રીતે એકદમ પરફેક્ટ એવી છૂટી છૂટી અને એકદમ પોચી એવી તૈયાર થઈ છે. ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી અને આને તમે ગરમ ગરમ જ સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. જો તમે આ રીતે ક્યારેય સેવ ખમણી ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી આપણે થોડી સેવ, દાડમના દાણા, થોડી ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. સાથે આપણે આ સેવ ખમણીની ઉપર લીલા ધાણા સ્પ્રિંકલ કરી અને તૈયાર કરેલી ચટણી સાથે સર્વ કરીશું. તો તમે આ રીતે જો આવી સુરતની મઢીની પ્રખ્યાત સેવ ખમણી ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. અને તમારી સેવ ખમણી કેવી બને છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.